બાપોદ પોલીસ સ્ટેશનના ગુજસીટોકના ગુનાના ઉપરાંત મકરપુરા પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના બે ગુના મળી કુલ ત્રણ ગુનાઓના સંડોવાયેલ અને નાસતા ફરતા રીડા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આર.જે. જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એન.જી. જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector DR Desai નાઓની ટીમના માણસો મિલકત સંબંધિત ગુનાઓ કરતા અને મિલકત સંબંધિત ગુનાના કામે નાસતા ફરતા આરોપીઓની શોધખોળમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં રહેલ. પેટ્રોલિંગ દરમિયાન ટીમને માહિતી મળેલ કે બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુજસીટોકના ગુનામાં અને મકરપુરા પોલીસ સ્ટેશનના બે ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપી ચંદનસિંહ જીવનસિંહ સિકલીગર, રહેઠાણ તરસાલી, વડોદરાના હાલમાં વડોદરા શહેરમાં આવેલ. મળેલ માહિતીને આધારે ટીમ તરસાલી સ્મશાન સામેના વુડાના મકાનમાં ખાતરી કરતા સ્થળ ઉપર માહિતી મુજબના કપડાં પહેરેલ એક ઇસમ ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ નાસવાની કોશિશ કરતા ઈસમ શંકાસ્પદ જણાતા ઈસમને કોર્ડન કરી આ ઈસમ નામે ચંદનસિંહ જીવનસિંહ દુધાણી સિકલીગર, ઉંમર વર્ષ 34, રહેઠાણ વુડાના મકાન, બંસલ મોલ સામે, તરસાલી, વડોદરા, હાલ રહેઠાણ તરસાલી સ્મશાન સામે, દિવાળીપુરા સ્લમ ક્વાર્ટર્સ પાસે, વડોદરાની સઘન પૂછપરછ અને ઈસમ બાબતોની ખાતરી તપાસ દરમિયાન આ ઈસમ બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુજસીટોક ગુના ઉપરાંત મકરપુરા પોલીસ સ્ટેશનના સને 2014માં નોંધાયેલ રાત્રિ દરમિયાન ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ હોવાનું તથા આ ત્રણેય ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા, જેથી આ ઇસમ સામે કાયદેસરની કાર્યવાહી કરીને આરોપી અંગે મકરપુરા અને બાપોદ પોલીસ સ્ટેશન નાઓનું હોવાનું જણાઈ આવતા પોલીસને આગળની જાણ કરી વધુ તપાસ અર્થે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં નામ અને સરનામું: ચંદનસિંહ જીવનસિંહ દુધાણી સિકલીગર, ઉંમર વર્ષ 34, રહેઠાણ વુડાના મકાન, બંસલ મોલ, તરસાલી, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector RJ Jadeja, police inspector HD Tuvar, police inspector NG Jadeja, police sub inspector DR Desai, ટીમના જેનુલ આબેદીન, અજીતસિંહ, નીતિનભાઈ, કુલદીપસિંહ, પ્રતિપાલસિંહ, મહેન્દ્રસિંહ, કાંતિભાઈ, કિરણભાઈ, જયદીપભાઈ, સંજયભાઈ.